નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારી સબ એકાઉન્ટન્ટ સબ ઓડિટરની જે પ્રિલિમ એક્ઝામ છે એમાં ઓડિટિંગ અને ઓડિટરને લગતા દસક માર્ક જેવા ક્વેશ્ચન આવે છે. આમાં જ એક એવો ક્વેશ્ચન કે જે ગઈ 2024ની પ્રિલિમ પરીક્ષામાં આવેલો. ક્વેશ્ચનની વાત કરીએ તો ક્વેશ્ચન એવો છે કે પરફોર્મન્સ ઓડિટ મુખ્યત્વે શેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે? ઓપ્શન જોજો: આંતરિક નિયંત્રણ સિસ્ટમોનું મૂલ્યાંકન, ચોકસાઈ માટે નાણાકીય પત્રકોની સમીક્ષા કરવી, ત્રીજો કાર્યક્ષમતા, કરકસર એટલે કે ઇકોનોમી અને અસરકારકતાનું મૂલ્યાંકન, અને ચોથો ઓપ્શન નિયમો અને નિયમોનું પાલન સુનિશ્ચિત કરવું. તો કોની ઉપર ધ્યાન કેન્દ્રિત કરે? તો આનો જવાબ આવશે ઓપ્શન સી, કાર્યક્ષમતા, કરકસર ઇકોનોમી અને અસરકારકતાનું મૂલ્યાંકન, આની ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આ જોઈ લેજો, આવા ક્વેશ્ચન છે એ પૂછાય છે અને આ આવેલો પ્રશ્ન છે. અને જો પ્રિલિમ્સની પદ્ધતિસરની એક સાથે એટલે કે મેન્સની પણ તૈયારી તમારી થઈ જાય એ પ્રમાણે કરવી હોય તો આ બેન્ચ છે, જે બેન્ચ તમને 3999 રૂપિયા મળશે. જોઈન થવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અથવા અમારો જે હેલ્પલાઇન નંબર છે એની ઉપર કોલ કરવાનો છે. અને આવીને આવે નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academy સાથે.